ઓય બાપા, એ, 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 મસ્તીની વાત નથી લે. લે,
હા, જો બધું લેવા મણી.
કાંઈ નો થાય. ઓય વોશિંગ મશીન ઉપર કાચ ઓલા
પણ જોઈ લો, આમ ઉડે જો બધું તમે.
ઈ
પવન છે નાન જોવું પડે. કેમ ગોદડા લે?
ઉડી જાય છે.
એ ભાઈ, જો ઓલો નાઈ જો.
હાય, એ પવન આયો, પવન.
જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વાગી ગયા છે બાર ને મોડો બહુ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. મોડા બધા ઉઠ્યા હતા અને રિંકો બનાવશે રસોઈ, કેમ કે ઘરનું કામ બધું થઈ ગયું છે અને હું કમ્પ્લીટ થઈ ગયો. જો તો આપણે રિંકુ શેનું શાક બનાવે, શું કરે આપણે જોઈએ. હાલો, હાય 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 હાય, હું બનાવો? લે, એ રોય એ રોય રોય.
એમ.
શેનું શાક બનાવશે?
ચણાની દાળ.
એવું એમ હાન કિરના ગોતમેશ્વર તક ખોડિયા મંદિર જવું છે.
ના ના, મારે કે નહીં થવું. તમે ખોટા હવારમાં કયો અને કઈ લઈ ન જાવ એ કરતા ખોટું અમારે હા નથી પાડી. તમારે લઈ લઈ જાવ હોય તો લઈ જાયજો. ખોટું એમ કે હા લઈ જાયજો, પછી કોઈ લઈ જાય નહીં કરતા.
સારું, તો હાન કરીને આપણે ટાટા પોરે, કેમ કે ગરમીનું તો અત્યારે ન નીકળે. ક્યાંક ક્યાંક જઈશું, બરાબર? ક્યાંક ખોડિયા મંદિર જઈશું, ક્યાંક ગોતમેશ્વર, બરાબર?
હા બરોબર, એવું તમે રોજ કહો છો. બરોબર. ઓય મસ્તી નો કરતા, બપ્પા ઘીરે છે, ધ્યાન રાખજો, કહી દીધા.
બપ્પાને કહી દઈશ.
હા,
હવે દડીએ જાય પાછું ઉંદરડું.
મારા પપ્પાને ફોન કરીને કહી દેવું છે મારે.
લુખી ધમકી આપે, જો લુખી ધમકી કેટલા વાળી.
સબૂત તો છે જ તે, સબૂત તો છે જ તે બધા વ્લોગમાં. મારા પપ્પા કદાચ જોતા ન હોય એટલે ન ખબર હોય.
હા, તો બાકી આવું થાય એટલે હું બતાવું એમ.
હા, આવું થાય એટલે હું કહીશ કે જો પણ મને આ વાતે વાતે મારે છે. મારે
આ યાર છૂટા છેડા કરી નાખો એમ.
છૂટા છેડા તો વાત અલગ છે. છૂટા છેડાની તમે રાહ ન જોતા. તમારે જો કદાચ કરાવવો હોય તો વીસ લાખ રૂપિયા તૈયાર રાખજો.
ઓય બાપા, છૂટા છેડા મારે કરવા વીસ લાખ રૂપિયા.
હા,
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આગળ શું કરવું શું નહીં જોઈશું. અને મારી ચેનલમાં ન હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વધુમાં વધુ શેર કરજો બ્લોગ, અને બસ આવો નવો સપોર્ટ કરતા રહેજો. હું બહુ કહેતી હતી હે મને જય ઘુઘરાળી મેડીમાં.
નહીં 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 નહીં, પ્લીઝ મુઝે છોડ દો, છોડ દો. નહીં નહીં, એ વાગી જાય. આ જો ને, હું દાંત કાઢો.
જો એને રમવાની વસ્તુ તો.
લીટા પડે હો લાદીમાં. હા, લે લે, ઓય રમાઈ દો. આ ઓય બાપા, ઓય ઓય ઓય, મસ્તીની વાત નથી. લે લે. ઓય, ઓય, હાડીમાં હલવાઈ ગયું. આમ જો, હાડી ફાટી જાય હો.
એટલે તું છે ને હવા કરે પાછી,
હવે મારા હાથમાં આવી ગયું છે હો, બીજા નહીં આના તમારે ફોન કરી ઓય રે રે તો ટોકું કાઢ લે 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 લે. આવું ન શીખવાડે, પછી શીખે.
ધ્યાન રાખજો હો, તફડાઈ દે પાછ મારે.
યાદ કરતા ક્યાંથી લઈને આવ્યો આવું?
કોણ શીખવાડે?
હે,
આમ બતાવ્યું તો આમ હરખું. એ શું છે?
હું આમ જોશો? મૂક્યા જા તું. ના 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 ના, આમ તો એને જ દેવું ને પાછો રમે ત્યાં સડશે. હું મૂકી આવું.
જમવા બેસી ગયા. દાળ છે, છાશ છે, કેરડા છે, ગોળ છે, પાપડ છે, ડુંગળી છે, લીલા મરસા છે. આ અમારે રીંકુ છે. કેટલું ખાઈ ગયું જો, આખું તપેલું ભર્યું હતું એટલું વધ્યું.
બસ બેઠી જ છું.
એવું છે. તો આમ સરસ મજાનું જમવાનું બનાવ્યું છે મહારાણી, મસ્ત સૂપ.
દાળ કેવી છે દાળ?
તો સારું, હાલો જમી લઈએ. જો તો જાગી બાગી મોર્નિંગ થઈ ગયું, કેમ કે પવન એટલો હતો તો મજા આવી, નીંદરની આવી ગઈ. અને તમે જોવો તો ખરા, બહાર ફરતો ફરતો વરસાદ અંધાર્યો છે અને વીટોળ તમે દેખાડો આમ આમ જો, તમે જોઈ શકો છો. આમ તો જો વીટોળ છે ને પવન આમ જો. અને ફરમાઈશના થોડા ઘણા વિડીયો બનાવવાના બાકી છે. મેં કીધું વરસાદ ન આવે તો સારું, જે રિંકુ ગઈ છે તૈયાર થવા. My father સામે કામ કરે છે, તો માની ઓરડી બનાવી. હા હા હા, વીટોળ આવ્યો. જો તો ધીમો ધીમો વરસાદ પણ શરૂ થઈ ગયો, એટલે આપણે આપણા ધાબા ઉપર વ્યા, કેમ કે આ તરત રિંકુ નહીં આવ્યો, વરસાદ આવ્યો.
ઓહો, ધૂળ કે.
જો તો ખરા કેવું પણ અંધાર્યું ઘડીકમાં. બોલ, હવે ફરમાઈશ ને વિડીયો કેમ બનાવીશ?
હવે હું નહીં બનાવવાના.
આજ રજા રાખી ને. હાલો રજા.
આમ જો,
જો ધીમે ધીમો ધીમો વરસાદ.
આમ જો, ઓલી મોટર એ હાલતી ફોર વ્હીલ. આમ જો,
હે ક્યાં પણ અહીંથી ન દેખ.
જો નાખી દે.
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે આગળ જોઈએ શું કરવી શું નહીં. હવે ફરમાઈશના વિડીયો બનાવવાનું. મેં સવારમાં મેં કીધું હતું કે આજ કંઈક બહાર જવું, પણ બહાર જવાનું મેં આજ કીધું ને ત્યાં જો આવું થયું વાતાવરણ. આ વહેલા જાગી ગઈ કે બહાર જવું ના છે, ચાર વાગે ઉઠી ગઈ. આમ જો વાવાઝોડું.
કાંઈ ન થાય, કાંઈ
આમ જો, એ હું છે બેટા, કાંઈ ન થાય આમાં દીકા. હશે આમ જો, એ તો પવન આવે ઠંડો ઠંડો. આમ જો, હા જો બધું લેવા મળી.
કાંઈ ન થાય. ઓલા વોશિંગ મશીન ઉપર કાચ ઓલા
પવન જોઈ જો, આમ ઉડે જો બધું તમે.
તીર્થ, તું અંદર વઈ આવ. તું ન્યા રે.
જો જો કેટલો હે પવન, જો બધું ઉડી. હા
કાંઈ આને લ્યો ને, આને લ્યો.
હે હાલો લ્યો, ક્યાં પતરા ઉડ્યા? ઓહો, કે મજા આવે રિંકુ. હે તું હેઠે લઈને ન વહી જા જાય ને. વાવાઝોડું ભાઈ ગજબનું છે અત્યારે, તમે જોવો આમ રેવાતું નથી અત્યારે, પવન જ એટલો છે. હું તો કેમ નીકળું, હું ફગી જાઉં. પવન છે નાન જોવું પડે. કેમ ગોદડા લે
ઉડી જાય છે,
એ ભાઈ? આમ જોવા યાર, શું થાય છે
ઉડે છે. આ આનું કઈ કરો ને, મારે ખોલી
આમ જો, એને એને સોની નો દીક છે. આમ જોવો તો એ ભાઈ,
તીર્થ, મસ્તી કરો મને. આ યાર બધું લેવરાવો ને. આ લ્યો ઓછા તકી ઉડી ગયું.
એનું ઓલું કાઈ ગયું.
હવે હતું જ ને.
હા જો અત્યારે એટલો પવન છે, હું તમને બતાવું. જો
આય, આ યાર બધો ને.
અમાર નકરો આ બી જ છે. ઘડીક તો જાને યાર,
આ ગોળો ન્યા નહોતો મૂકવાનો, એ પવન આવે તો કાચ ફૂટી જાય.
બધું ફેરવી નાખ્યું.
ઓ બાબા, આય લે લે. કાંઈ ન થાય હો, કાંઈ ન થાય. લ્યો
હા જો મજા આવે ને.
સોલું ઝાડું આડું તૂટી ગયું આમ તો.
હા જો અમાર ધોળીભાઈ ગીત ગાય તો ગીત ગાતો બીક લાગે હે?
પવન આયો છે, પવન.
આમ જો ઓલો નાય.
આ તીર્થુ, પવન આવ્યો, પવન એ આવ્યો, એ આવ્યો.
હો જો ઓલો નાઈ જો.
એ પવન આયો, પવન.
વરસાદ વે ગયો ને હવે પાછા આવી ગયા પાછા ફરમાશ ને વિડીયો બનાવવાને બનાવી નાખ્યા.
બધું શાંત પડી ગઈ છે. તીર્થભાઈ નાઈ આવ્યા છે, જો એ હજી નાયેલો, કપડા નથી ચેન્જ કર્યા એને.
એવું એને આ કેટલી બીતી હતી, પણ આમ થી આમ હડિયા પાટી હડિયા પાટી કરતી હોય પપ્પા પગ.
હું કાંઈ નથી બીતી હો, બધું લેતી થી મૂકતી થી, તમારી ઘણે જોતી નતી, વિડીયો નતું ઉતારતી.
એવું એને પૂછતો ખરા ક્યાં ક્યાં વરસાદ હતો બધાને તમારે.
તો આ વાવાઝોડું અને વરસાદ જોકે તો બહુ ખબર નથી, એટલામાં જ હતું ભાવનગર જિલ્લાની અંદર, પછી બહાર હોય તો એ કાંઈ ખબર નથી. તો હોય ને જેના જેને જેના જેના ગામમાં જેના જેના શહેરમાં વાવાઝોડું આવ્યું ને તે પ્લીઝ કોમેન્ટમાં લખજો કે અમારે આવ્યું હતું એમ.
અને ગામનું નામ પણ હારવાર લખજો કે આ ગામમાં એમ, બરાબર.
હમ
જમવાનું બનાવવાનું, ગરમી ફૂલ થામણી, વરસાદ આવ્યો પછી જોવા શું બનાવો?
હમ દાળ ભાત.
આમ જો તો આમ તો તો વાગી ગયા છે સાત ને હવે બે ગયા છે જમવા, કેમ કે લાઇટ છે નહીં. અમારે તીર્થ ખાય છે, આ અમારા ભાઈ જમે છે. તો વાગી ગયા છે સાડા દસ અને કેમ કે આજ વહેલા સુઈ જવાનું, કેમ કે તીર્થ પડ્યો હતો વરસાદમાં નાયો હતો, એ કાલે બતાવ્યો, અત્યારે તો સુઈ ગયો છે. તમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ બોક્સમાં કહેજો. તો બધાને જય માતાજી, જય Dwarkadhish, bye bye, good night.